કબીર કુવા એક હૈ, પનહારી અનેક, પાની ભરે અનેક, મતલબ બર્તન મેં હી ભેદ હૈ, પાની સબ મેં એક. હા, આ બધી જે આપણે દાસી જીવન સુધીની પરંપરાઓ, રવિ ભાણ, ત્રિકમ સાહેબ, આ બધું ગોરખ સાહેબથી આપણે સૌ ઉજળા છીએ. મરો હે જોગી મરો, મરો મરન હે મીઠા. ગોરખનાથ, મરો જોગી જોગી મરો જોગી હે મરો, મરો મરન હે મીઠા, એસી મરની મરો જૈસી મરની ગોરખ મરી દીઠા. આ ગોરખ સાહેબથી આપણે સૌ ઉજળા છીએ, કબીર સાહેબ સુધી પહોંચાય છે દાસી જીવન.
हाँ, सॉरी कब सॉरी कबीर जी ने भी कहा है ना कि मरने से सब जग डरो मेरो मन आनंद, કબ મરી હો કબ ભેટી હો પૂરન પરમાનંદ.
હું ગુરુમૈયાના શરણોમાં હોય અને હું સંતત્વની, અને એ એ આપણો આપણો સ્વભાવ છે, આપણો સ્વભાવ છે. જ્યારે આપણે આત્માની ને પોતાની નહીં, આ દરેક કહે છે કે દરેક આત્મામાં પરમાત્મા છે, દરેક જીવમાં શિવ છે, અને એટલે તો આપણે દોડીને અહીં સુધી આવતા હોય છે અને આપણું પોતાનું લાગે છે ક્યાંક, અને આપણે ચરણોમાં, અને એ જ એ જ એ ત્યાં જ વંદન અને સાષ્ટાંગ આપણને આપણા પ્રણામ થઈ જાય. અમે અમારી રીત પ્રમાણે ખલીલ સાહેબના શહેરમાં છું.
સોરી, મેં ક્યાંક લખ્યું છે કે નમન સાચું હશે તો મોહિની અહેસાસ થવાનો.
વાહ વાહ વાહ,
મોહિની તખલ્લુસથી હું લખું છું અને મને છૂટ આપી શૈલેષભાઈ, એટલે હું દોડડા પણ નથી કરતી. હા, વચ્ચે બોલું તો નમન સાચું હશે તો મોહિની અહેસાસ થવાનો, ને જ્યાં માથું નમે છે ત્યાં પ્રભુનો વાસ થવાનો, ને જ્યાં માથું નમે છે ત્યાં ખુદાનો વાસ થવાનો.
હા હા, વાહ વાહ વાહ, બહોત અચ્છે, બહોત અચ્છે.
તમે ખુદા કયો, રામ કયો, રહીમ કયો, ઠીક પડી ગયો.
માતાજી કવિયત્રી પણ સારા છે, જોરદાર તાળીઓ. એમનું કાવ્ય પઠનનો પણ આપણે લાભ લેવાના છીએ. પણ બધાના આશીર્વાદ એ છેલ્લે જ આપશે આપણને, મારો એવો અંગત અભિપ્રાય છે અને એ જ થવું જોઈએ. કવિ મિત્રો પણ એ વાતમાં હા પૂરશે જ. મને ખલીલ ધનતેજવી સાહેબ યાદ આવે કે અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે, અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે, તમે ઘેર દીવો સળગાવ્યો, અમે જાતને બાળી છે. અને આજ કવિ પાછો લે મારી જાત ઓઢાડું તને, સાહેબા સી રીતે સંતાડું તને, તું રહે દિલમાં કે આંખોમાં, ક્યાંય નહીં નીચો પાડું તને, ઘર સુધી આવવાની જીદ ના કર, ઘર નથી નહીં તો ના પાડું તને. અને આ કવિ છે રાકેશ સગર, આમ તો સાગરના ઉપનામથી લખે છે. કવિ અનેકવાર જીટીપીએલમાં કાવ્ય પઠન માટે પણ આવ્યા છે. સરળ સ્વભાવના, અત્યંત બધાના જ મિત્ર છે એવા રાકેશભાઈ દરેકના જન્મદિવસ પણ હોશપૂર્વક અને એકદમ પ્રેમપૂર્વક ઉજવે છે. રાકેશ સગરને વિનંતી કરવી છે કાવ્ય પઠન માટે.
खलील साहब बहुत आते जाते थे हमारे यहाँ, सनमुन में आश्रम था तब, अब थोड़े खैर गैप हो गया। सगर सगर तो सम्मानित हो चुका है हमारे आश्रम की ओर से।
આશ્રમ તરફથી
लेकिन खलील साहब ने बहुत बढ़िया बात की। अब हम अब मैं राशन की कतारों में नजर आता हूँ, अपने खेतों से बिछड़ने की सजा पाई।
દવા ઓછી પડી કે ના દુઆ ઓછી પડી, દવા ઓછી પડી કે ના દુઆ ઓછી પડી, જીવન માટે બધી સંભાવના ઓછી પડી. દવા ઓછી પડી કે ના દુઆ ઓછી પડી, જીવન માટે બધી સંભાવના ઓછી પડી. બીમારીનું ખરું કારણ મને વૈદે કહ્યું, બીમારીનું ખરું કારણ મને વૈદે કહ્યું, તમોને શહેરમાં તાજી હવા ઓછી પડી. બીમારીનું ખરું કારણ મને વૈદે કહ્યું, તમોને શહેરમાં તાજી હવા ઓછી પડી. બીજું એક મુક્તક લઉં છું. મને પહેરી લીધો એને નવા શણગારની માફક, મને પહેરી લીધો એને નવા શણગારની માફક, ઉતારી પણ શકે કાલે જૂના ઉતારની માફક. મને પહેરી લીધો એને નવા શણગારની માફક, ઉતારી પણ શકે કાલે જૂના ઉતારની માફક. હૃદય એનું બરાબર લોકશાહીની ઢબે ચાલે, હૃદય એનું બરાબર લોકશાહીની ઢબે ચાલે, મને ઉથલાવી દીધો પાછલી સરકારની માફક. હૃદય એનું બરાબર લોકશાહીની ઢબે ચાલે, મને ઉથલાવી દીધો પાછલી સરકારની માફક. આખી ગઝલ લઉં છું. નયનમાં કેદ રહેનારા નજરમાં ભાગ માંગે છે, નયનમાં કેદ રહેનારા નજરમાં ભાગ માંગે છે, હવે ઘરના નવા મહેમાન ઘરમાં ભાગ માંગે છે. નયનમાં કેદ રહેનારા નજરમાં ભાગ માંગે છે, હવે ઘરના નવા મહેમાન ઘરમાં ભાગ માંગે છે. લડ્યા બે જોડિયા સંતાન માના ગર્ભમાં એવા, લડ્યા બે જોડિયા સંતાન માના ગર્ભમાં એવા, જન્મ લીધો નથી તો એ ઉદરમાં ભાગ માંગે છે. લડ્યા બે જોડિયા સંતાન માના ગર્ભમાં એવા, જન્મ લીધો નથી તો એ ઉદરમાં ભાગ માંગે છે. બચાવે કામવાળીને કરે સંભાર ઘરની પણ, બચાવે કામવાળી ને કરે સંભાર ઘરની પણ, કમાતા દીકરાને વહુ મધરમાં ભાગ માંગે છે. બચાવે કામવાળી ને કરે સંભાર ઘરની પણ, કમાતા દીકરાને વહુ મધરમાં ભાગ માંગે છે. ચરણમાં સ્થાન પામેલા હૃદય પર હક જતાવે એમ, ચરણમાં સ્થાન પામેલા હૃદય પર હક જતાવે એમ, તરેટીના નિવાસીઓ શિખરમાં ભાગ માંગે છે. ચરણમાં સ્થાન પામેલા હૃદય પર હક જતાવે એમ, તરેટીના નિવાસીઓ શિખરમાં ભાગ માંગે છે. નદી થઈ પ્રેમ સાગરમાં સમાઈ જાય તે સાચા, નદી થઈ પ્રેમ સાગરમાં સમાઈ જાય તે સાચા, ઉપરથી સ્મિત દેનારા ભીતરમાં ભાગ માંગે છે. બીજી એક ગઝલ છે. એમની ઓકાતને વળગી રહ્યા, એમની એમની ઓકાતને વળગી રહ્યા, આગિયાઓ રાતને વળગી રહ્યા. એમની ઓકાતને વળગી રહ્યા, આગિયાઓ રાતને વળગી રહ્યા. અન્યને સ્વીકારવા સહેલા નથી, અન્યને સ્વીકારવા સહેલા નથી, એટલે સૌ જાતને વળગી રહ્યા. અન્યને સ્વીકારવા સહેલા નથી, એટલે સૌ જાતને વળગી રહ્યા. ભૂખી માને દૂધ તો આવ્યું નહીં, ભૂખી માને દૂધ તો આવ્યું નહીં, તોય બચ્ચા માતને વર્ગી રહ્યા. ભૂખી માને દૂધ તો આવ્યું નહીં, તોય બચ્ચા માતને વર્ગી રહ્યા. છે સમજદારી જરૂરી પ્રેમમાં, છે સમજદારી જરૂરી પ્રેમમાં, આપને જજબાતને વર્ગી રહ્યા. છે સમજદારી જરૂરી પ્રેમમાં, આપને જજબાતને વર્ગી રહ્યા. સાથ સાગરનો કદી છોડ્યો નહીં, સાથ સાગરનો કદી છોડ્યો નહીં, નાવ નાવિક ઘાતને વળગી રહ્યા, નાવ નાવિક ઘાતને વળગી રહ્યા. ગઝલ છે. તમારા નયનથી તડી પાર થઈને, તમારા નયનથી તડી પાર થઈને, જવું ક્યાં બતાવો ગુનેગાર થઈને. તમારા નયનથી તડી પાર થઈને, જવું ક્યાં બતાવો ગુનેગાર થઈને. તું અફવાની માફક ફરે છે નગરમાં, તું તું અફવાની માફક ફરે છે નગરમાં, હું ઘર ઘર ગયો છું સમાચાર થઈને.
તું અફવાની માફક ફરે છે નગરમાં, હું ઘર ઘર ગયો છું સમાચાર થઈને. દવા દિલ સુધી નહીં પહોંચી શકે તું, દવા દિલ સુધી નહીં પહોંચી શકે તું, જખમ ત્યાં ઊભા છે સુબેદાર થઈને. દવા દિલ સુધી નહીં પહોંચી શકે તું, જખમ ત્યાં ઊભા છે સુબેદાર થઈને. ને ઉતારી શકું થાક અઠવાડિયાનો, ઉતારી શકું થાક અઠવાડિયાનો, તું આવી શકે જો રવિવાર થઈને. ઉતારી શકું થાક અઠવાડિયાનો, તું આવી શકે જો રવિવાર થઈને. ને ગઝલ સારી સાગર લખીને બતાવો, ગઝલ સારી સાગર લખીને બતાવો, બહુ દોષ કાઢ્યા ટીકાકાર થઈને. ગઝલ સારી સાગર લખીને બતાવો, બહુ દોષ કાઢ્યા ટીકાકાર થઈને. છેલ્લી ગઝલ. કોઈને શ્રાપ તો કોઈને મળ્યું વરદાન શા માટે? કોઈને શ્રાપ તો કોઈને મળ્યું વરદાન શા માટે? કરે ના ન્યાય સરખો તો કહો ભગવાન શા માટે? કે કોઈને શ્રાપ તો કોઈને મળ્યું વરદાન શા માટે? કરે ના ન્યાય સરખો તો કહો ભગવાન શા માટે? તમારી રોજી રોટીનું છે સાધન કે હૃદયનો ભાવ? તમારી રોજી રોટીનું છે સાધન કે હૃદયનો ભાવ? કહો પંડિત પ્રભુના નામના ગુણગાન શા માટે? તમારી રોજી રોટીનું છે સાધન કે હૃદયનો ભાવ? કહો પંડિત પ્રભુના નામના ગુણગાન શા માટે? ને હજારો બાળકો તડપી રહ્યા છે રોટલી માટે, હજારો બાળકો તડપી રહ્યા છે રોટલી માટે, પ્રભુની મૂર્તિ સામે આટલા પકવાન શા માટે? હજારો બાળકો તડપી રહ્યા છે રોટલી માટે, પ્રભુની મૂર્તિ સામે આટલા પકવાન શા માટે? એ બચાવી ના શક્યા જે આબરૂમાં બેનની રસ્તે, બચાવી ના શક્યા જે આબરૂમાં બેનની રસ્તે, કરે છે જીમમાં કસરત એવા બળવાન શા માટે? કે બચાવી ના શક્યા જે આબરૂમાં બેનની રસ્તે, કરે છે જીમમાં કસરત એવા બળવાન શા માટે? તમે તો વાહન લઈને પણ કર્યો ના પાર સાગરને, તમે તો વાહન લઈને પણ કર્યો ના પાર સાગરને, અમારી નાની સરખી નાવનું અપમાન શા માટે?
તમે તો વાહન લઈને પણ કર્યો ના પાર સાગરને, અમારી નાની સરખી નાવનું અપમાન શા માટે? Thank you.
Gorakh ધંધા એ નામ તો તમે સાંભળ્યું હશે, આપણે ગોરખ ગોરખ સાહેબની વાત કરી, એટલે એટલી બધી ધ્યાનની વિધિઓ બતાવી, સત્યની વિધિઓ કે માણસ એમાં ઉલઝી ગયા. એટલી વિધિઓ તમે વિચારો તો ખરા, આપણે એક હજાર વર્ષ કરતાં પણ વધારે સમયથી આપણે એ સત્યના માર્ગે ચાલી રહ્યા છીએ. એક ટીચર ઘરે નોંધ મોકલે છે કે તમારો દીકરો આમ તો ભણવામાં આજ્ઞાંકિત છે, હોશિયાર છે, વિનમ્ર છે, પણ છોકરીઓ સાથે વાતો કરવામાં સમય જરા વધારે બગાડે છે. એટલે એની માતા વળતી નોંધ મોકલે છે કે એના પિતાનો પણ આ જ પ્રોબ્લેમ છે, કંઈ ઉપાય બતાવો ને. મને રાવજી પટેલ યાદ આવે છે. હું બરોડા અને ખેડા જિલ્લાની, હું પોતે ખેડા જિલ્લો, અત્યારે મહીસાગર જિલ્લો. આવકારો આ ઝરણ પામી ગયા, સાંભળી પહાડમાંથી જાગી ગયા. આવકારો આ ઝરણ પામી ગયા, પહાડમાંથી સાંભળી જાગી ગયા. ઓ રણ તને કેવી મળી છે પ્રેયસી, ઉમ્રભરની તરસ આપી ગયા. એચ ટુ ઓ સૂત્રનો અર્થ વૈજ્ઞાનિક દ્રષ્ટિમાં ભલે પાણી થતો હોય, પણ એ સૂત્રને આપણે મોઢામાં મૂકીએ તો આપણી તરસ ના છીપાય. હા, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી વેલ સંઘારો વીરા શગને શંકોરો રે અજવાળા પહેરીને ઊભા શ્વાસ. અઠ્યાવીસ વર્ષની કવિને ડાયાબિટીસ, ક્ષય, ફેફસા ખતમ થઈ જાય છે, ડાયાબિટીસ હોય છે, ક્ષયના લીધે બધું જ ખતમ થયું છે. અને ભગવાનને લખે છે કોઈ નવા રોગની પરીક્ષા કરવી હોય તો રાવજીનું શરીર ખુલ્લું છે. રાવજી સારસી નામના કાવ્યમાં કેટલા ઉઘડે કટાવનું, આ આમ તો અછાંદસ બધા જાણે છે, પણ મારા ખેતરને શેઢેથી લ્યા ઉડી ગઈ સારસી. માં ઢોચકીમાં છાછ પાછી રેડી દે, રોટલાને બાંધી દે, આ ચલમની તમાકુમાં કસ નથી ઠારી દે, તાપણીમાં ભારવેલો અગ્નિ મને મહુડીની છાઈ તળે પડી રહેવા દે, ભલે આખું આભ રેલી જાય, ગળા સમૂહ ઘાસ ઉગી જાય, એટલે એ બળદને હળે હવે જોતરીશ નહીં મારા ખેતરને શેડેથી. પ્રિય પાત્ર ઉડી ગયું છે. સારસ અને સારસી મારા ખેતરને શેડેથી લે ઉડી ગઈ સારસી. રાજેશ બ્રહ્મભટ્ટને મારે વિનંતી કરવી છે. વડોદરાના જ કવિને આશ્રમ સાથે જોડાયેલા ચુમ્માળીસ વર્ષથી માતાજી સૌના સન્માન કરે છે. જોરદાર તાળીઓ. આ આ એક એક બૂંદ જે અહીં વરસી રહી છે પોડિયમ પર, એ એ પ્રકૃતિ પણ આ વાતની સાક્ષી પૂરે છે કે ચુમ્માળીસ વર્ષમાં અનેક સન્માનો થયા છે. લગભગ બધા જ કવિઓ, અતુલ પુરોહિત પણ ગઈ વખતે એમના સૃષ્ટિ પૂર્તિ મહોત્સવ અષાઢી બીજ દિવસે અમે બધા જ હતા અને સુંદર રીતે સ્વાગત સાથે સૌના મોમેન્ટો અને સૌનું સ્વાગત ચુમ્માળીસ વર્ષથી માતાજી કરે. જોરદાર તાળીઓ. રાજેશ બ્રહ્મભટ્ટ પણ એવા જ અહીં જોડાયેલા શિષ્ય કવિ, સુંદર કવિતા પઠન કરે છે, સુંદર કાવ્ય સંગ્રહો આપ્યા છે. રાજેશ બ્રહ્મભટ્ટને વિનંતી કરવી છે એમની જ કવિતાથી તમે એમને માણો, એમની કવિતાની સુગંધને માણો. રાજેશ બ્રહ્મભટ્ટ.
ગઝલ વાંચું છું. ફૂલ માફક ખીલી જવાનું છે, ફૂલ માફક ખીલી જવાનું છે, સાંજ પડતા ખરી જવાનું છે. ફૂલ માફક ખીલી જવાનું છે, સાંજ પડતા ખરી જવાનું છે. ચો તરફ ગાઢ હો તિમિર કિંતુ, ચો તરફ ગાઢ હો તિમિર કિંતુ, દીપ માફક દીપી જવાનું છે, દીપ માફક દીપી જવાનું છે. અને હો સમંદર ભલે ને તોફાની, હો સમંદર ભલે ને તોફાની, હામ રાખી કૂદી જવાનું છે, હામ રાખી કૂદી જવાનું છે. શેર છે કે છ જગત યાદ ના કરે કિંતુ, છ જગત યાદ ના કરે કિંતુ, નામ સારું, નામ સારું મૂકી જવાનું છે, નામ સારું મૂકી જવાનું છે. અને બોલજો સૌ હવે વિચારીને, બોલજો સૌ હવે વિચારીને, રાજ સૌનું ખુલી જવાનું છે, રાજ સૌનું ખુલી જવાનું છે. અને માછડો કાળનો નજર સામે, માછડો કાળનો નજર સામે, આપણે બસ ઝૂલી જવાનું છે, આપણે બસ ઝૂલી જવાનું છે. અને ગઝલનો મક્તા છે કે કોણ છે આપણું હવે જગમાં, કોણ છે આપણું હવે જગમાં, રાજ સમજી ભૂલી જવાનું છે, રાજ સમજી ભૂલી જવાનું છે, ફૂલ માફક ખીલી જવાનું છે, સાંજ પડતા ખરી જવાનું છે. બીજી ગઝલ વાંચું છું. આ આમ તો બહુ નાની બહેનમાં.